એ વેળા બનાઈ, વેળા બનાઈ, વેળા બનાઈ. અરે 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 મારા વાલા વાલા વિહામા.
વાહ જમાઈ.
વેળા બનાઈ, વેળા બનાઈ, મારા બાપની દેવી વેળા બનાઈ. કોઈ દાડા મારા બાપની દેવી યા મને વશિયાળો વશિયાળો એવા દેતી નહીં માં. જગત તારા વિશ્વાસે બેઠું હોય, હું જગતની રચના કરનારી, જગતની ચોકી કરનારી. રી રી રી.
બેહી જાઓ ને ઘડીક યાર, બેહી જાઓ ને, બેહી જાઓ ઘડીક, બેહી જાઓ બેટા, બેહી જાઓ ને બાપા. તમે બેસશો ને તો દસ મિનિટ વધારે કહીશ, નહીં બેહો તો હું અભિયાન આરતી જ કહી દઈશ અમારા રાજુભાઈને, જેનો બાપ મરી ગયો છે યાર.
અરે રાજુડા બાપ મરી જો, બાપની દેવી નથી મરી ભઈ. મેઘલી રાતા ટવકો પાડ દે, હવારે ચાર વાગ્યાનું જોડવું મળવા ના આવું તો મને સેધવી નહીં કહેવાની રી રી રી. વાહ મારી ડાબિયાર, અરે મારી જેરેલા ભવરા, મારી તનવારી દુમા.
એક દી મોગલ પોતાની સેના લઈને આવ્યો તો તેથી ચુવાડ પંથકના હવાહો કુકડા કાપીને ખાઈ ગયો હતો.
આ પૃથ્વી ઉપર મોગલને કોઈ નતો પોકી શક્યું ભાઈ. કોઈ રાજા કે કોઈ રાજાની સેના આ મોગલની સેના કને કોઈ ટકી નતું શકતું ભાઈ. એટલો બલવાન હતો અને એટલો તાકાતદાર હતો, એની સેના બહુ જબરી હતી. પણ જેને કોઈ નહીં પોક્યું ને એને એનું કરમ પોક્યું છે. જે વખતે મોગલ ચુવાર પંથકની માલિપા હવા હો કુકડા સરતા હતા અને સેના લઈને ગયો અને તેથી કુકડા માથે એને નજર બગાડી હતી, એને નજર બગાડી હતી. અને તેથી વારા પરથી વાળા પરથી કુકડા કાપીને એની સેનાએ ખાધા હતા. અને એક કાનિયો મરઘો મઢની માલિપા કિલોલ કર્યો. મઘરાઈ રોવે ભાઈ હો, એવું નહીં કે મોનસ જ રોવે યાર.
જેનાથી મારું ઘર શોભતું તું, જેનાથી મારી પેઢી શોભતી હતી. હોનાની બંગલીમાં રહેનારો યા મારા ઘરનો મજાદર વયો જો રા રા રા. જેની દીકરીઓ બાપ વગરની રે, જેના દીકરા બાપ વગરના બની જામા.
વેડાનો શબ્દ છે હો. જેથી કોઈ નતું પોક્યો અને તેથી હવા હો કુકડા કાપીને ખાધા તા ભાઈ. અને તેથી કાણિયો મરઘો ખિલોલ કર્યો, તેથી બોચર બોલે કે તને કોઈ નહીં પોક્યું ને એને હું પોકી જાઉં. જાજા તારા કર્યા તારા આડા આવશે. જેટલી તારી સેના હુતી છે મારા કુકડા ખાઈને, જો હુતેલા ને હુતેલા ના રાખું, કાપીને તો ખાઈ ગયા છે, પણ જો પેટ ફાડીને જીવતા કુકડા બહાર ના કાઢું ને તો મોગલ હું ચુવાડ પંથકની બોચર મટી જઉં ભાઈ, હું ચુવાડ પંથકની બોચર મટી જઉં મારા બાપ.
એથી આગળ વધો, એથી આગળ વધો.
તેથી મારી ડઘાવ જે વખતે દગાવડીનો જે વખતે આમ કરીને તાવો લઈને બેઠા હોય ને એંગરી લાલવાદી ને ફૂલવાદી ને લાલડી વાદન આવીને બેઠા હોય. આ તો રેકડીનો કાર્યક્રમ નહીં એટલે લગત પાઠ સમજાવો તમને ને, પણ પોઈન્ટ પોઈન્ટ થોડા થોડા સમજાવો, વાંધો નહીં ને. જે વખતે તેથીઓ ને પૂરની માંડવો લઈને બેઠા હતા અને હેગરી માં ડગાવરી યાર ગામે વાવર મળ્યા કે લાલડી વાદન ને લાલવાદી ને ફૂલવાદી કોઈની માતા મૂકતા નહીં. જે જે માતા ભારને માતાને વહીને લાખીને માતાને લૂંટી જાય છે. તો તેથી હવે તારો ને મારો વારો આવ્યો છે. હેર આપણી દેવીના ફળા લઈ લે. તેથીઓ શું છે? જે વખતે તેથીઓ પોતાની દેવીના મઢે જઈને એટલું કીધું કે હે માં, હવે તને બચાવવું તો કઈ રીતનું બચાવવું? લાલવાદી ફૂલવાદી ને લાલડી વાદન મેલી વિદ્યાના પાટ લઈને આવે છે અને તને લૂંટવા આવે છે. અત્યારે કાઠિયાવાડમાં એવું જ થઈ રહ્યું છે. લાલવાદી ને ફૂલવાદી તો નહીં, પણ પેલી બલી હત્યાવાળા છે ને કે બલી હત્યા ના કરો. બાલારામનો વિડીયો આવ્યો, જોયો તમે બધા ભાઈ? અને હું તો એમ નહીં કહું છું યાર, આમે ના પડો, આમે ના રોખો લ્યા.
કેટલાની પેનો ભાગીને ભૂકો થઈ જશે.
આમે ના પડો. શું થયું તને? શું થાસ તને? આ તો નો છૂટો છું હો પાછો, હું ફૂમતો છું હું. જે વખતે જે વખતે આમ તો તેથીઓને પૂરની દગાવડીના ફળા લીધા, માનો તાવો લીધો, ગાડામાં મૂક્યા.
અને ગાડું ઉતાવળા પગલે હાલી મૂક્યું. પણ જ્યાં તો લાલડી વાદન લાલ વાદી ફૂલવાદી એને ખબર પડી કે આ પંથકમાં લાલવાદી ફૂલવાદી પડ્યા છે ને લાલવાદીના કાને એવી વાવડ મળી કઈ તેથિયાની ડગાવડી બહુ જબરી છે યાર. એ ડગાવડી જો મળી જાય ને તો આપણો બેડો પાર. પણ પેલા તો પલભરની ખબર પડી ગઈ હતી કે આ તો નક્કી દેવી લઈ જ જાહે. હવે અહીંથી દેવીને બચાવી કઈ રીત નહીં. એવું નહીં કે આપણે જ ખાલી દેવીના ઉપર આધરા રાખીએ, કોક દાડો દેવીને પછી બચાવવી પડે યાર. કઈ રીતે બચાવવી પડે?
મેલા ચોખાના પારખા રાખવા. ભુવા હોય તો ભુવાને કઈ રીતનો બોલાવો.
પેલાના ઘંટિયા, આ તો મને ધીરે ધીરે હવે અંદરથી ચાલુ થાય કે પેલાના ઘંટિયા જે પાડતા હતા ને એવું આપણે નહીં પાડી શકતા ભાઈ. એટલે કે પેલાનો ઘંટિયો ભૂવો હોય ને તો એનો ચોટલો ઠેઠ કમર સુધી હોય અને પોતાની ડોશીને ખબર પડી જાય કે ડોહાને હવે નવરાતું બેહવાનું છે, એટલે ડોહો પોતે ડોશીને કહી દે કે ભાઈ આ એક એક મહિનો છે ને હવે નવરાતામાં છે, એટલે નવરાતા પહેલા એક મહિનો પહેલા અને નવરાત્રી પછી એક મહિનો પહેલા એ ડોહો ભૂવો પોતે ડોશીને કહેતો કે બે મહિના મારા રોટલા તું ના બનાવતી, મારા કપડા તું ના ધોતી, હું હાથે કરી લઈશ. પેલા આવું ધરમ પાડતા હતા. અને અત્યારે ડોલ મે ડોલ મે. બીજું તો કાંઈ કહેતો નહીં, મલાજો રાખજો, ભૂવા બન્યા હોય ને તો એનો મલાજો રાખજો યાર.